porbandar નજીકના ઓડદર ગામના દરિયા કિનારેથી વધુ એક નશીલા પદાર્થનું પેકેટ પોલીસને મળી આવ્યું છે. જોકે આ ડ્રગ્સ અંગે રાબેતા મુજબ કોઈ સ્પષ્ટ માહિતી મળી શકી નથી, તેથી પોલીસે અજાણ્યા ઈસમ સામે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે.
porbandar પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ઓડદર ગામ નજીકના દરિયા કિનારે એક શંકાસ્પદ પેકેટ મળી આવ્યું હતું, જેમાં માદક પદાર્થ હોવાની શંકાના આધારે તેને પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેનું એફએસએલનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં 1 કિલો 441 ગ્રામ વજન ધરાવતો આ પદાર્થ મારીજુઆના હશીશ એટલે કે એક જાતનું ચરસ હોવાનું બહાર આવ્યું હતું. તેથી તેની કિંમત 2,16,150 ગણવામાં આવી હતી. તેથી આ નશીલો પદાર્થ કોઈ અજાણ્યા ઈસમે ભારતીય યુવાધનને બરબાદ કરવા માટે ભારતમાં ઘુસાડવાના ઈરાદાથી લાવતા હતા. તે દરમિયાન ભારતીય સુરક્ષા એજન્સીઓની બીકને કારણે દરિયામાં ફેંકી દેતા એ પેકેટ દરિયામાં તણાઈ આવ્યું હોવાથી મળી આવેલ પેકેટનો કબજો લઈને અજાણ્યા ઈસમ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે 1 કિલો 441 ગ્રામ નશીલા પદાર્થનું આ પેકેટ કબજે કરીને તેના ઉપર લખેલા માર્કા અંગે તપાસ કરતા અફઘાન સ્ટેક પ્રોડક્ટ તથા લીલા રંગની પ્લાસ્ટિકની થેલી પર Spicy and Refined DECF Christmas 20 Blend 21 Manufacturing Rare Age Sumatra લખેલું હોવાનું બહાર આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.